મિત્રો, સાયબર ક્રાઇમની ફરિયાદ સફળતાપૂર્વક નોંધાઈ છે કે નહીં, જાણો પોર્ટલથી કઈ રીતે મળશે પુષ્ટિ. નમસ્કાર મિત્રો, જો તમે cybercrime.gov.in portal પર કોઈ સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાવી છે, તો તમને જણાવવામાં આવશે તમારી ફરિયાદ સફળતાપૂર્વક નોંધાઈ છે કે નહીં. જ્યારે તમે તમારી ફરિયાદને સબમિટ કરો છો, ત્યારે પોર્ટલ પર તમને એક મેસેજ મળશે. જો તમે રિપોર્ટ એન્ડ ટ્રેક વિકલ્પ અથવા તો રિપોર્ટ અધર સાયબર ક્રાઇમ્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી હોય, તો તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર SMS અને ઈમેલ મળશે. આમાં ફરિયાદનો રેફરન્સ નંબર આપવામાં આવશે, જે તમારા દાખલ કરેલા કેસને ટ્રેક કરવામાં મદદ કરે છે. આ મેસેજથી શું જાણવા મળશે? ફરિયાદનું સફળ સબમિશન, રેફરન્સ નંબર તમારા કેસના ટ્રેકિંગ માટે ઉપયોગી છે. અદ્યતન અપડેટ, તમારો કેસ આગળ જઈને કયા સ્ટેજ પર છે તે અંગેની માહિતીઓ. મિત્રો, તમારા કેસનો રેફરન્સ નંબર ખોટું ન થાય તે તમારા ન્યાય માટે મહત્વપૂર્ણ છે. ફરિયાદ નોંધાવતી વખતે તમને મળેલા મેસેજને સાચવો અને એ તમારા કેસની સુવિધા માટે ખૂબ જ જરૂરી છે. Stay safe, stay protected. જય હિન્દ.